નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં ફરી પાછું તમારું સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક દરેક ગુજરાતી સિનેમા પ્રેમીને ગર્વ થાય એવી ક્ષણની વાત કરવા જઈ રહ્યા છીએ. જાનકી બોડીવાલાનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમની ફિલ્મ એટલે વંશ લેવલ 1 અને વંશ લેવલ 2. વંશ લેવલ 1 ઉપર જાનકી બોડીવાલાને એક રાષ્ટ્રીય વરદ હસ્તે નેશનલ એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ વંશ લેવલને આખી ટીમને ખૂબ ખૂબ આભાર આપણે વ્યક્ત કરીએ છીએ અને આવી સરસ મજાની ફિલ્મો જાનકી બોડીવાલા આપતા રહે એવી આશા રાખીએ છીએ. ને વંશ લેવલ 1ની આપણે જો ફિલ્મની કાંઈ વાત કરીએ તો એક વશીકરણની કુછ કાંઈ ફિલ્મ છે એવું આ ફિલ્મમાં કહેવામાં આવ્યું છે. પણ આ ફિલ્મની અંદર જાનકી બોડીવાલા, હિતેન કુમાર જેવા સરસ મજાના એક્ટરોએ આ ફિલ્મમાં કામ કર્યું છે. વંશ લેવલ 2માં હિતુ કનોડિયા, જાનકી બોડીવાલા ને હિતેન કુમાર જેવા સરસ મજાના એક્ટરોએ આ ફિલ્મમાં કામ કર્યું છે. ને આવા અમારા અવનવા ગુજરાતી કલાકારના વિડીયો જોવા માટે અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.